તો આપણે નાથા દાદાના મંદિરે હાથલા પુગાવ્યા અને આજે યુટ્યુબર અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આ બધાય કલાકારો આજે બધાય ભેગા થવાના છે. તો આ હે નાથા દાદાનું મંદિર હાથલા. જો એમાં આવવા માંડ્યા યુટ્યુબર, પછી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધાય કલાકારો આજે બધા ભેગા થવાના છે. તો હાલો અંદર જવાનું છે. હું પુગાવ્યો નાથા દાદાના મંદિરે હાથલા, બરાબર. તો પ્રોગ્રામ આપણે નિહાળીએ અને જોઈએ, બરાબર. તો હાલો. આ હે નાથા દાદાનું મંદિર હાથલા. તો ના આજે પુગાવ્યા, બધું યુટ્યુબર, ઇન્સ્ટાગ્રામ બધા ભેગા થવાના હે.
ના, ના, એ પાકો તો આખો રિપેર કરીએ. એમ એવું નક્કી કરી જ લીધું તમે?
અટાણે કુદરતી છે, કૃત્રિમમાં બદલાવવું. કુદરતી છે કે કૃત્રિમમાં બદલાવવું?
હા.
હા, કરો છો કે બેઠા છે.
મીડિયા સમેલન 2025 આ કાર્યક્રમનું આજે આયોજન છે. તેમાં પધારેલા તમામ યુટ્યુબર્સ, સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા મિત્રો, ભાઈઓ તથા બહેનો, ત્યારબાદ આપણા મેર અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા, એટલી બધી સેવાકીય સંસ્થાઓ હારે સંકળાયેલા છે કે સંસ્થાઓનું નામ લેવા બેસીએ તો બપોર થઈ જાય ખરેખર. પરંતુ ખાસ આપણા કાર્યક્રમમાં હાજરી આપી આપણા કાર્યક્રમની શોભા વધારી છે. સાથે સાથે લીરબાઈ સેવા સમિતિ વતી પરબતભાઈ મોઢવાડિયા, નથરાજ સેવા સમિતિ વતી નાગાભાઈ મોઢવાડિયા, બધા જ આપ સૌ અહીં ઉપસ્થિત રહી અમારો ઉત્સાહ અને ઉમંગ વધારવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાણવડથી અમારે મેરામણ આતા પધાર્યા છે. મેરામણ આતાનો પણ અમે અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ આપણે સાંજ સુધી ચલાવવાનો છે. ગીત, સંગીત, ભજન, હવ હવની આવડત, અગર તો જે હેતુથી આપણે બધા મળ્યા છે એની વાતો પણ થોડીક આપણે બધાને કરવાની છે. પરંતુ એ પહેલાં આપણે રામદેવભાઈ મોઢવાડિયા તથા પરબતભાઈ લીરબાઈ સેવા સમિતિ વતી અને નાગાભાઈ અમારે મેરામણ હતા, આ બધા વડીલો અહીં આવી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરશે. પધારો.
કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના અગ્રણી મોરબી મેરણભાઈ, અમારે લીરબાઈ મા સેવા સમિતિ અને નાથા ભગત સેવા સમિતિમાંથી નાગાભાઈ, પરબતભાઈ, હમીરભાઈ, અભમભાઈ, ભાઈ કેશુભાઈ, ભરતભાઈ અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છીએ. અને જેમ અમીરભાઈએ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એની તલવાર હતી અને ન્યાય તમારે લેવો હોય તો હથિયાર ઉપાડવા પડતા હતા. પણ મહાત્મા ગાંધીની આગેવાની નીચે સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે લડ્યા. 1947ની અંદર આ દેશ આઝાદ થયો અને એ આઝાદી પછી લોકશાહી આપણે આવી અને લોકશાહીની અંદર આપણે ન્યાય મેળવવા માટે છે હવે હથિયાર ઉપાડવા પડતા નથી. આપણું બંધારણ અને આપણો કાયદો એટલો મજબૂત છે અત્યારે કે વડાપ્રધાનને પણ સજા કરાવી શકે એટલો મજબૂત કાયદો આ દેશના બંધારણે આપણે આપ્યો છે. જેમ કહેવાયું કે જે તલવારનો જમાનો હતો એના પછી કલમનો જમાનો આવ્યો.
નાથા ભગતની જય, વીર વછરાજની. આજે નાથા ભગતને આંગણે જ્યારે કારા હતાનો ભાવ છે, એ ભાવ લઈને આવ્યા છે. આમ તો સોશિયલ મીડિયાનો હું કંઈ ક્રિએટર નથી, પણ ખાસ એમનો ભાવ હતો કે આતા તમારે આવવાનું છે અને એ ભાવ લઈને આવ્યા છે. બસ 10 મિનિટ આનંદ કરીને પછી આ બધા ક્રિએટરોનો આપણે લાભ લેવો છે. આમ તો એક વાત મને જાણીને બહુ આનંદ થયો. ઓખામઢી અન્નક્ષેત્રની વાત કરીને ઓખામઢીનો હું ભાણેજ છું અને બરાબર અન્નક્ષેત્ર જ્યાં બનાવે છે એની સામે જ મારું મોસાળ આખું રહે છે, એ જાણીને ખૂબ આનંદ થયો. અને નાથા ભગત આવા સારા કાર્યો તમને કરાવે એવી પ્રાર્થના સાથે મા ભગવતી લીરબાઈને પ્રાર્થના કરી અને પછી 10 મિનિટ આનંદ કરવો છે એટલા માટે.
આય જગદંબા તું જોગણી, હન નામે જપીએ તમારો એ પણ અખંડ રે તારા દીવા બળે. એ માડી પ્રગટ ના પોયા પોયા, પણ ભગવતી અરે માંગ્યા કરતા માવડી અને અમે શું બમણું દેતી, એ પણ કાળું કે બીજું કહું ભણા. માણી દયાળી લીરલમાં લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ માતાજી. ઓહો હો કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ. મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા હમણાં તારા નામ લીરલ સાઈ એટલું દેજો, રાજાની ધ્યાનમાં લેજો. લીરલ સાઈ એટલું દેજો, રાજાની ધ્યાનમાં લેજો. મોઢાના કુળમાં એવા બંકડા નર ના તારેવા. ઓહો જામ જાડેજાના એની રાજમાં દીઠાને ઝુલમી રણકાર. ભેટ બાંધીને ભાયડો મૂક્યો, ભેટ બાંધીને ભાયડો ચડ્યો, બળવંતો બળવીર. બરડાની ભોમ કારુડી, મરદો મારા દેશની મૂડી. બરડાની ભોમ કારુડી, મરદો મારા દેશની મૂડી. સિસોદિયા કુળે સૂર્યવંશી રે સિસોદિયા કુળે ને જન્મ્યો રાણો પ્રતાપ.
એ તને જપતા જીભડિયો પણ પાપી પ્રીતડિયો તા છૂટે ના મુખથી સામળા. એ ઠાકર હવે મેલ માટેલી, તું છો એકલનો બેલી. એ ઠાકર હવે મેલ માટેલી, તું છો એકલનો બેલી. એ કાલા રે ગેલા પ્રભુ, એ જી તારા કેવાય ને જપીએ તારો જા. કાલા રે ગેલા.
હોય ને માનઢોર સાધતા હોય ને જે જ્યાં મોટું ફાવતું હોય એ પ્રમાણે બોલતા હોય, કારણ કે આવા બધામાં પહેલી વાર છે આપણે. બાકી આપણી રીતનું આપણે આત્માને મોજ કરવા માટે ગાતા હોય, એટલે થોડું ઘણું કાંઈ આવરું આવરું થાય તો વધાવી લેજો, કારણ કે આ બધું પહેલી વાર છે એટલે જરાક એવું છે. કુળદેવી વારું કરજે, મારી સમરું તુને સદા. આ જગતમાં મારી જાલંધરી, મારે આશરો તારો છે આજ. કે આવડ તું આછા પૂર્ણી સદા દિયણ સુખ, પણ હરેક સોરુના દુઃખ મારી ભાંગી કરજે ભૂકો ભગવતી. કે માતુ બરડાની બેસનાર અને શક્તિ અમને કરને સહાય. માતુ બરડાની બેહનાર અને શક્તિ અમને કરને સહાય.
એ મારી વિકરાળ રૂપી તું ચામુંડા. એવી જ એક થાપાવાળી ખોડિયાર માનું હું જ્યારે માલઢોર લઈને નીકળતો હું ત્યારે માતાજીના દર્શિયા જોઉં. આ રવિવારે દર સોમવારે માણસ જાય અને માનો એક ભાવ લખ્યો, આત્માની અંદર થયો, પાણામાંથી બેઠો બેઠો એક ભાવ લખ્યો. ડુંગરા ચેરલી આમના દાઢાલી તોલા, ડુંગરા ચેરલી આમના, ડુંગરા ચેરલી આમના દાઢાલી તોલા, ડુંગરા ચેરલી આમના, દીઠી દીવતાળી માત આઈ તોલા, ડુંગરા ચેરલી આમના.
આ ગાડીઓ પડ્યું બધાય યુટ્યુબર ને ઇન્સ્ટાગ્રામ વાળા, ફેસબુક વાળા, બધી જો લાઈન લાઈન ટુ લાઈન જબર લાઈન છે બધે. મોટરસાઇકલ ફોર વ્હીલું, આ બધું પાર્કિંગ રોડને કાંઠે.